સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ તાલુકામાં આવેલો તરણેતર ખાતેનો મેળો એ ઐતિહાસિક, પૌરાણિક અને ધાર્મિક મહત્વ ધરાવે છે. ગુજરાતના અનેક લોકમેળાઓમાં સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ તાલુકામાં તરણેતર ખાતે આવેલા ત્રિનેત્રેશ્વર મહાદેવના સાનિધ્યમાં યોજાતો વિશ્વવિખ્યાત તરણેતરનો મેળો ઐતિહાસિક, પૌરાણિક અને ધાર્મિક મહત્વ ધરાવે છે. તો ચાલો જાણીએ તરણેતર મેળા વિશે રોચક કથા. સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલો તરણેતરનો મેળો એ આનંદ, યુવાની અને કળાનો અનેરો સંગમ. ભાદરવા સુદ તીજના દિવસે સવારે મહાદેવની પૂજનથી મેળાની શરૂઆત થાય છે. ત્યારબાદ ચોથના દિવસે રંગત જામે, યૌવન ખીલે અને રાસ ગરબા, દુહા છંદની રમઝટ બોલે. ટીટોળો અને ઉડારાસ એ તરણેતર મેળાનું આગવું અંગ છે. ત્યારબાદ ઋષિ પાંચમે વહેલી સવારે ગંગા અવતરણ આરતી બાદ પાળિયાદના મહંત દ્વારા ત્રિનેત્રેશ્વર મહાદેવના બાવન ગજની ધજા ચડાવવામાં આવે છે. આ દિવસે મંદિરની ત્રણ દિશાઓમાં આવેલા કુંડના નહાવાનું અનેરું મહત્વ છે. સાંજે ગંગા વિદાય આરતી થાય છે અને તરણેતરના છ થી નવ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ દરમિયાન મેળો યોજાશે. પ્રાગ ઐતિહાસિક કાળમાં સૌરાષ્ટ્ર વિખ્યાત દ્વીપકલ્પ તરીકે ઓળખાતો હતો અને ધીરે ધીરે જેને જમીન સમુદ્રમાંથી સૌથી પહેલાં બહાર નીકળી અને હજારો વર્ષ કે લાખો વર્ષ સુધી ટકી રહે તે ટોચનો વિસ્તાર છે. સૌરાષ્ટ્રનો પાંચાળ વિસ્તાર એ પાંચાળનો ઘેરાવો અને બહુ મોટો નથી, પરંતુ સાંસ્કૃતિક, ઐતિહાસિક અને ધાર્મિક સંદર્ભમાં બહુ મોટું મહત્વ છે. સ્કંદ પુરાણમાં એવો ઉલ્લેખ છે કે ભગવાન વિષ્ણુએ શિવજીને પ્રસન્ન કરવા માટે આ ભૂમિની તપસ્યા કરી હતી અને ભગવાન શિવને પણ પ્રસન્ન કરવા માટે શ્રી વિષ્ણુએ એક હજાર એક કમળ ચડાવવામાં આવ્યા હતા. મૂર્તિ ઉપર એક હજાર કમળ થઈ ગયા અને છેલ્લું એક કમળ ખૂટ્યું ત્યારે તેમને પોતાનું જમણું નેત્ર શિવજીને ઉપર ચડાવ્યું, ત્યારે ભગવાન શંકર લિંગમાંથી પ્રગટ થયા અને નેત્ર લઈને પોતાના કપાળે લગાવી દીધું. ત્યારથી તેઓ ત્રિનેત્રેશ્વર મહાદેવ કહેવાયા. આથી આ પવિત્ર સ્થાનનું નામ ત્રિનેત્રેશ્વર પડ્યું. તેના પરથી અપભ્રંશ થતાં ગામનું નામ તરણેતર પડ્યું અને વાયકા મુજબ બીજી વખત કર્ણમુનિ ભક્તિના પ્રભાવથી શિવલિંગમાંથી ભોળાનાથ પ્રગટ થયા અને તેમને પાંચ મુખ, દસ ભુજા અને ત્રણ નેત્ર હતા. તે શિવજીની મૂર્તિ આજે પણ ત્રિનેત્રેશ્વર મંદિરમાં સ્થાપિત છે. પાંચાળ એટલે પૌરાણિક કથાઓનું ઘર. પૌરાણિક કથા અનુસાર આ મેળો પ્રાચીન કાળથી ભરાય છે અને તેની ઉત્પત્તિ દ્રૌપદીના સ્વયંવરથી કથા સાથે જોડાયેલી છે. દ્રૌપદીનો સ્વયંવર આજ પણ સ્થાને છે યોજાતો હતો અને આ કુંડમાં પાણીમાં પ્રતિબિંબ જોઈને મહાન તીરંદાજ અર્જુને માછલીની આંખ વીંધવાનું મુશ્કેલ કાર્ય માત્ર પાણીના તેના પ્રતિબિંબને જોઈને કર્યું હતું. આ પરાક્રમ દ્વારા દ્રૌપદી પામીને વિવાહ કર્યા હતા અને દ્રૌપદીએ તેમને પાંચાળના નામે આ ભૂમિ પાંચાળ ભૂમિ તરીકે ઓળખવાની લોકવાયકા પણ છે.
એક દંતકથા મુજબ પાંચ ઋષિઓ અહીં નિવાસ કર્યો અને પોતાના આશ્રમો બનાવ્યા. જે ભૂમિને પવિત્ર માનીને પોતાનું ઘર બનાવ્યું તેવા વિસ્તારમાં અસંખ્ય દેવ દેવતાઓનો વાસ છે. ભગવાન ત્રિનેત્રેશ્વર મહાદેવના મંદિરની ફરતે આવેલા કુંડના પાંચ ઋષિઓએ ભેગા થઈને ગંગાજીને અવતરણ માટે આહવાન કરીને ગંગાજીનું પ્રાગટ્ય કરાવ્યું હતું. તેની પાછળનો ઉદ્દેશ કદાચ એ હોઈ શકે કે આ પાંચાળ વિસ્તારમાં લોકો કદાચ ગંગાજી સુધી હરિદ્વાર કે ઋષિકેશ ન જઈ શકે તો અહીં જ ગંગાજીના અવતરણ તરીકે નિમિત્ત બનાવ્યું હતું અને લોકો પોતાના પિતૃત્વનું અસ્થિ વિસર્જન વગેરે જેવા ધાર્મિક કાર્યો કરવા માટે પણ મહર્ષ પંચમીના દિવસે તરણેતર આવતા થયા અને તે દિવસે ઐતિહાસિક રીતે મેળાની કદાચ શરૂઆત થઈ હોવાનું તેવું લોકવાયકા મુજબ અનુમાન લગાવી શકાય છે.